અપીલ છે કે આપણને કોશિશ કરવાની છે કે અત્યારે આપની ફેમિલી લિંકેજ કરી દેવાય. ફેમિલી લિંકેજ મતલબ કે જે ઇન્યુમરેશન ફોર્મ્સ છે આમાં આપનો જે મેં જેમ ત્રણ ક્રાઇટેરિયા કીધા કે નાઇન્ટીન એટી સેવન પહેલાંનું બર્થ હોય અને બે હજાર બેની યાદીમાં તમારું નામ હોય તો બે હજાર બેની યાદીમાં તમારું નામ ક્યાં છે અને ભાગ number, part number, serial number શું છે આમાં મેન્શન કરી દેવાના. બે નાઇન્ટીન એટી સેવનથી બે હજાર ચારના વચ્ચેનું હોય તો આમાં પેરેન્ટ્સનું ક્યાં ભાગ નંબર, નામ નંબર છે. આ બધી એક્સરસાઇઝ જે છે ફેમિલી લિંકેજ કરવાની એક્સરસાઇઝ છે. આ ફેમિલી લિંકેજ આપણે ફરજિયાતપણે કરી દેવાની છે. જે ફેમિલી લિંકેજ નહીં થઈ શકતી હોય તો જ આધાર પુરાવા આપવાના છે. સો જ્યારે આપણે ફેમિલી લિંકેજ કરી દઈએ છીએ તો કોઈ આધાર પુરાવા આપવાની જરૂરત નથી અને આપણું જે યાદી જે છે આ વધારે સુદૃઢ બનશે અને ડિસિઝન મેકિંગ પણ વધુ સારી થઈ શકે.
સાહેબ, આ ફેમિલી લિંકેજની તમે જે વાત કરો છો, ફેમિલી લિંકેજની જે વાત કરો છો, એમાં આખા ફેમિલી કે જેની અઢાર વર્ષથી પ્લસના હોય અથવા તો નીચેના હોય એ પણ વિગત
સર, ફર્સ્ટ પેજમાં તો કોઈ આધાર લેવાના જ છે નહીં.
એન્યુમરેશન ફોર્મ વોટરને આપવાના આવશે, તો જે વોટર હશે આને જ એન્યુમરેશન ફોર્મ આવે.
વોટર વોટર પૂરતું છે.
સાથે સાથે અમે શું કરીશું કે અત્યારે એક મહિના દરમિયાન જ્યારે ઘરે જઉં છું ઓલરેડી તો નવા વોટર મળે છે, એક કાચી યાદી અમે ઓલરેડી બનાવી છે કે ફેમિલીમાં કોણ કોણ મેમ્બર છે, ફ્યુચરના પ્રોસ્પેક્ટિવ વોટર કોણ છે.
હમ
તો જે અત્યારે અઢાર વર્ષના થઈ રહ્યા છે અથવા થઈ ગયા છે અને આ લોકો જ્યારે આવશે તમારી પાસે ફ્યુચરમાં ફોર્મ નંબર છ પણ આપશે અને તમે આનું ભરીને પણ આ letter part of
એટલે in future, હા, ઇન ઇન ફ્યુચરનું પણ થઈ જશે.
જ્યારે ફાઇનલ ડ્રાફ્ટ ફાઇનલ પબ્લિકેશન થશે સાત ફરવરી બે હજાર છવ્વીસના રોજે, આમાં નવા મતદારો પણ આવી જશે, બીજા રાજ્યના મતદારો અત્યાર સુધી યાદીમાં હતા જ નહીં આ લોકો પણ આવી જશે જે અહીંયા રહેવા માંગતો હોય, અહીંયાના મતદાર બનતા માંગવા હોય, અને જે જૂના મતદારો જે છે આનું પોતાનું પણ એક અપડેટેડ યાદી તૈયાર થઈ જશે.
અને વિમલભાઈ, આમાં સાથે સાથે.